રાજકુમાર જાટ હત્યા કેસમાં સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા સમક્ષ હાજર થયા ગણેશ જાડેજા. હાઈકોર્ટે આ કેસની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપી છે. ત્યારે આજે ગોંડલના ધારાસભ્ય ગાયત્રીબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સહિત 11 લોકો એસપી સમક્ષ હાજર થયા છે. સુરેન્દ્રનગર એસપીએ ગણેશ જાડેજા સહિત તમામના નિવેદનો નોંધવાની કામગીરી હાથ ધરી છે. ગોંડલનો બહુચર્ચિત રાજકુમાર જાટ હત્યા કેસ, જેની તપાસ હવે સુરેન્દ્રનગર પોલીસ વડાને આપવામાં આવી છે. પ્રેમસુખ ડેલા આ સમગ્ર કેસમાં તપાસ કરી રહ્યા છે હાઈકોર્ટના આદેશ બાદ, અને આ અંગે કોર્ટમાં રિપોર્ટ પણ સબમિટ કરાવવાનું છે. ત્યારે હવે અત્યારે પ્રેમસુખ ડેલુ દ્વારા આ સમગ્ર કેસની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે હાઈકોર્ટ આ કેસની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપી છે. ત્યારે આજે ગોંડલના ધારાસભ્ય ગાયત્રીબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સહિત 11 લોકો એસપી સમક્ષ હાજર થયા છે. સુરેન્દ્રનગર એસપીએ ગણેશ જાડેજા સહિત તમામના નિવેદનો નોંધવાની કામગીરી હાથ ધરી છે. તો રાજકુમાર જાટ હત્યા કેસને લઈ આ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા સમક્ષ હાજર થયા છે ગણેશ જાડેજા. આ હત્યા કેસમાં રાજકુમાર જાટ નામનો એક યુવક કે જેની જ્યારથી મૃત્યુ થયું છે ત્યારથી તેની આ મૃત્યુની ઘટનાને લઈ અને સતત શંકા, પોલીસ કામગીરી સામે પણ સવાલો ઊભા થયા હતા. ત્યારબાદ આ અંગે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને હાઈકોર્ટે આ સમગ્ર કેસની તપાસ સુરેન્દ્રનગર એસપીને સોંપી છે. ત્યારે આજે ગોંડલના ધારાસભ્ય ગાયત્રીબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સહિત 11 લોકોને એસપી સમક્ષ હાજર કરવામાં આવ્યા. તમામ લોકો એસપી સમક્ષ હાજર થયા છે અને સુરેન્દ્રનગર એસપીએ ગણેશ જાડેજા સહિતના તમામ 11 લોકો જેમના નિવેદન નોંધવાની કામગીરી હાથ ધરી છે.